તારીખ 26 જાન્યુઆરી 2026ના રોજ તાલુકા કક્ષાના 77માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, અમલઝર, તાલુકો ઝઘડિયા ખાતે યોજાઈ હતી. કાર્યક્રમમાં ઝઘડિયાના પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર પંકજ વલવાઈના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકાના ઇન્ચાર્જ મામલતદાર શ્રી રાહુલભાઈ વસાવા, રાજપારડી પોલીસ ઇન્સ્પેક્ટર, ડીજીવીસીએલના નાયબ ઇજનેરી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ઝઘડિયા, અમલઝર ગામના સરપંચ શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ સોનલબેન રાજ, ગામના આગેવાન બચુભાઈ વસાવા, તાલુકાના વિવિધ સહકારી અધિકારીશ્રીઓ તથા કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિથી ઓતપ્રોત સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેને ઉપસ્થિતમાં મહેમાનો તથા ગ્રામજનોએ ભારે પ્રશંસા કરી હતી અને આ સાથે જ તાલુકા સ્તરે શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીશ્રીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહી પ્રજાસત્તાક દિનની ઉજવણીને યાદગાર બનાવી હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
કોલેજોની પણ શરૂઆત સરકાર દ્વારા કરવામાં આવી છે, એટલે કે બાળકોને છેક દૂર સુધી ભણવા જવું નહીં પડે. ડ્રોપઆઉટ રેશિયો જે છે કે અધ વચ્ચેથી શિક્ષણ છોડી દેવામાં આવે, એ શિક્ષણ પણ છોડી ના દે બાળકો, એટલા માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. આપ તમામને ખબર હશે કે અત્યારે બિરસા મુંડા જયંતિ જ્યારે ઉજવી તે દિવસે આદિવાસી વિસ્તારના બાળકો શાળા કે કોલેજો દૂર હોવાના કારણે જો શિક્ષણ મૂકી દેતા હોય, ખાસ કરીને બાળાઓ, તો એમના માટે સ્પેશિયલ બિરસા મુંડા બસની પણ વ્યવસ્થા, એસટીની 500 બસો આદિવાસી વિસ્તારની અંદર માનનીય વડાપ્રધાનશ્રીએ.